હાય.
હાય ગાઈઝ, આપણે છે ને મૂવીની ટિકિટ લેવા માટે આવી ગયા છે. જોઈએ પ્રાઇસ કેટલી છે.
है, सबको पसंद भी है, तो प्रॉब्लम
ઉઠ. હાય હાય,
સુવા દે ને ભાઈ યાર.
Problems
Hi, how are you
gums में स्वेलिंग, bleeding, Loose gums.
ચલો bye bye. Movie જોઈ.
guys? એમાં એવું છે, એન્ટર શું કહેવાય શું કહેવાય ઇન્ટરવલ, શું
ये मेरा काम नहीं है, टेस्ट और झाग कर देता हूँ।
હા, ઇન્ટરવલ કહેવાય.
કહેવાય ઇન્ટરવલ ને? હા, ઇન્ટરવલ. એવું ઇન્ટરવલ કોઈક વચમાં બ્રેક બ્રેક છે.
कम प्रॉब्लम्स हो तो चुनो गम एक्सपर्ट, अठारह जड़ी बूटियों वाला विको वज्रदंती।
તો બર્ગર મંગાવ્યું છે, હજી આવ્યું નથી. એકસો ને એંસી રૂપિયાનું બર્ગર મંગાવ્યું છે. હવે જોઈએ આવે છે ક્યારે. હવે ત્યાં સુધી મૂવી ચાલુ થઈ જશે, ત્યાં સુધી થોડી વાર માટે
विको वज्रदंती, भारत का गम एक्सपर्ट।
આપણે આવી ગયા છે વેદ આર્કેડ મૂવી જોવા માટે. જોઈ શકો છો તમે વસ્ત્રાલ. શું જોતા તો જઈએ.
કઈ નહીં. હા,
આ મેમના થોડો ફોટોશૂટ કરવાનો બાકી છે, ફોટોશૂટ કરીએ છીએ અને પછી જઈએ છીએ આપણે મૂવી જોવા માટે. ખબર નહીં કઈ મૂવી જોવાની છે, તો ચલો ફટાફટ જઈએ. હાલ તો ટોપી હવે
તું જાને
ખબર નહીં પડી તને.
ના. જુઠ્ઠો હોય. સીધો ચાલ ના કે ઊંધો થઈ જઈશ. સીધો ચાલ ના કે ઊંધો થઈ જઈશ. તું હાલ ને, હું તો હાલ જ.
આ મારા બાપાનો મોલ છે.
હા, એના બાપાનો મોલ છે એવું એ કહે છે, હું નહીં કહેતી.
ચલો ફોટો દેખાય તને? એ મારા નાનપણનો ફોટો છે.
એટલો મોટો જોક્સ માર્યો ને. તો તારા પપ્પાનો ક્યાં છે ફોટો?
શું એ નહીં આવે. કઈ મૂવી છે? Pushpa two.
હા,
ચલો ગાઈસ, Pushpa two જોવા માટે જઈએ આપણે.
ગોળ ગોળ ફેરો ફેરો કરે છે ક્યારનો.
ખુરશીમાં બાપાની છે પાંચ કરોડની, પાંચ કરોડની ખુરશી છે ગાઈસ.
પાંચ કરોડ ની ખુરશી
કેટલી મૂવી છે પછી દેખાય. હવે અહીં દેખાય મને મૂવી જોઈને થાકી હોય. સાઠ રૂપિયામાં સેલ છે, બોલ. સાઠ રૂપિયામાં સાઠ ટકા ઓફ, બોલ લેવાનું છે તારે કઈ?
હમણાં લઈ જઈશ તો બેભાન થઈ જઈશ.
હા તો નહીં જો મારે બેભાન તો સારું, બેભાન થઈ તો ખર્ચો જ નહીં કરવાનો. ચલો ગાઈસ, ફટાફટ જઈએ આપણે અંદર. બંધ કરો.
Bye bye.
આવી ગયા પાછા. હા, આવી ગયા પાછા.
અમે આવી ગયા છે અહીંયા ટિકિટ લેવા, લાઈનમાં ઊભો છે અને આવી રહ્યો આખો પેલેડિયમ મોલ. તમને આખો પેલેડિયમ મોલ બતા, અરે સોરી, પેલેડિયમ નથી, આ વેદ આર્કેડ મોલ છે. અને આ તમને આખો પછી બતાવશું. હાલ અમે લઈએ એટલી ટિકિટ. હાય હાય,
હાય ગાઈઝ, આપણે છે ને મૂવીની ટિકિટ લેવા માટે આવી ગયા છે. જોઈએ પ્રાઇસ કેટલી છે.
પૈસા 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 કરે ખાલી.
નહીં યાર ભાઈ, શું કરું, ગરીબ માણસ છું હું.
આજે વેધર કટ જોવો ને આપણે,
હા, મેં તો ભૂલથી પેલેડિયમ કહી દીધું, પછી વેદાર કર કીધું. હું ભૂલી જાઉં, પણ હું ભૂલી જાઉં.
એટલે તારા મગજ ઓછો છે. હું શું કહેતા, ફોટોશૂટ નહીં કરે ચાલે?
હા,
તાર ફોટોશૂટ નહીં કરે તો ચાલશે?
નહીં ચાલે, મૂવી નહીં જોઈએ તો ચાલશે.
ઓકે ગાઈઝ, કન્ટિન્યુ બની રહેજો. ફાઇનલી ગાઈઝ, આપણે જઈ રહ્યા છીએ. ક્યાં જઈ રહ્યા છીએ? પુષ્પા મૂવી માટે જોવા માટે જઈ રહ્યા છીએ. તો બ્લોગમાં આજે કન્ટિન્યુઅસલી બન્યા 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 રહેજો. તો ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયા છીએ પુષ્પા મૂવી જોવા માટે. જો અહીંયા કાંઈ ઘટે નહીં એવું છે, ફાઇવ સ્ટાર. હવે અહીંયા જવાનું છે આપણે થોડીક વારમાં. ચલો જઈએ પુષ્પા મૂવી જોવા માટે. તો ફાઇનલી ગાઈઝ, એન્ટર પડી ગયો છે ને આપણે આવી ગયા છે વોશરૂમમાં. હવે અહીંયા જો વસ્તુ બતાવો તમને. તો ફાઇનલી ગાઈઝ, આપણે છે ને એન્ટરવલમાં બહાર આવ્યા હતા, તો એક બર્ગર લીધો છે એકસો એંસી રૂપિયાનો. હવે જોઈએ, ચલો અંદર જઈએ, મૂવી કેવું છે, કેવું લાગે છે, તમે જોતા રહેજો, મજા આવશે, બહુ મજા આવું છે. અમારા Jiv અંદર મૂવી જોવે છે એકલી એકલી, અને હું જાઉં છું ધીમે ધીમે પાછળ પાછળ એની, એટલે એ ત્યાં બેઠી છે, હું જાઉં છું. તો ચલો ચાલુ થઈ ગયું છે, ચલો ફટાફટ જઈએ મૂવીમાં. Watch, wait and watch, continue રહેજો બ્લોગમાં, મજા આવશે.
જો આ તો સુઈ ગયો છે. હું એકલી એકલી મૂવી જોઉં છું ને મૂવી જોવાની બહુ મજા આવે છે.
और Jiv से अलग होना। क्यों? स्वीट है, सालों से साथ में है, सबको पसंद भी है, तो प्रॉब्लम
ઓય ઉઠ. હાય હાય,
શું વાત ને ભાઈ યાર.
Problems
Hi, how are you
gums में स्वेलिंग, bleeding, Loose gums.
ચલો bye bye. Movie જોઈ.
guys? એમાં એવું છે, એન્ટર શું કહેવાય, શું કહેવાય ઇન્ટરવલ, શું
ये मेरा काम नहीं है, टेस्ट और झाग तो देता हूँ ना।
હા, ઇન્ટરવલ કહેવાય.
કહેવાય ઇન્ટરવલ ને? હા, ઇન્ટરવલ, એવું ઇન્ટરવલ કોઈક વચમાં બ્રેક બ્રેક છે.
कम प्रॉब्लम्स हो तो चुनो गम एक्सपर्ट, अठारह जड़ी बूटियों वाला बीको वज्रदंती।
તો બર્ગર મંગાવ્યું છે, હજી આવ્યું નથી. એકસો ને એંસી રૂપિયાનું બર્ગર મંગાવ્યું છે, હવે જોઈએ આવે છે ક્યારે. હવે ત્યાં સુધી મૂવી ચાલુ થઈ જશે, ત્યાં સુધી થોડી વાર માટે
पीको वज्रदंती, भारत का गम एक्सपर्ट।
મને તો ભાવ સાંભળીને જ હાર્ટ એટેક આવી ગયો હતો,
એકસો એંસી રૂપિયા, એકસો એંસીમાં કેટલા બર્ગર આવે ખબર છે
પણ ભૂખ બહુ લાગી હતી એટલે મંગાવી લીધું છે. સારું, સુઈ સુઈ જા, સુઈ જા, તું સુઈ જા, સુઈ જા, સુઈ
તને? ક્યારે ભૂખ નહીં લાગતી મને કહેતો ખાલી.
ना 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 ना, तेरी त्वचा से गुडनेस डेली चुन रही है। You need daily healing.
બસ આવે
સુઈ જા.
વાળ શું કામ બગાડે છે યાર?
Turmeric cream, हल्दी मेलानिन प्रोडक्शन स्लो करे, डार्क स्पॉट्स डलनेस कम करने में मदद करे, सैंडलवुड ऑयल मॉइस्चराइज करे और डेली हील करे।
ચલો, Good night.
Very good night.
અમારું બર્ગર આવી ગયું છે, હા ને?
ખાસ તો ગાઈઝ જોઈએ કેવું બર્ગર આવે છે. ખુલશે ક્યાંથી? ખોલતા બી નહીં આવડે શું મને તો. નહીં ઢોળાઈ જશે ને બધું, મને લાગે નહીં હાથ મારી હો બધું.
હા, તો રવા દે.
શું રહેવા દે, ખાવું છે, ભૂખ લાગે. હા, કોઈ પર ગાઈઝ, આટલું એવું બર્ગર છે ને એકસો ને એંસી રૂપિયા લીધા છે. આ મૂવી વાળાને છે ને પોતાની મોનોપોલી હોય યાર પૈસા કમાવાની. બસો રૂપિયાની ટિકિટ અને એકસો એંસી રૂપિયાનું બર્ગર.
તારે ખાવું છે?
હસતો.
સારું ગાઈઝ, મળીએ થોડી વારમાં, ખાઈ લઈએ.
One hour later.
તો ફાઇનલી ગાઈઝ, આપણે પુષ્પા મૂવી જોઈને આવી ગયા છે. બહુ જ મસ્ત મૂવી હતું કે જેમાં એક પુરુષ પોતાની પત્ની માટે બધી ઝૂકી જાય છે. અને સાચું કહું તો એક પુરુષ એ વ્યક્તિ છે કે જે પોતાના પ્રેમ માટે દરેક જગ્યાએ ઝૂકી જાય છે, એ પેલા પછી ગમે એવડો મોટો માણસ કેમ ના હોય. અને અત્યારે જો કેટલા વાગી ગયા, જો એક અને આડત્રીસ થઈ છે. તો ચલો ગાઈઝ, ફટાફટ સૂઈ જઈએ, મળીએ પાછા સવારમાં. ઊંઘ પણ ગજબ આવે છે, થકાઈ ગયું છે. ચલો good night. Good morning, જય શ્રી કૃષ્ણ, મહાદેવ મહાદેવ મહાદેવ. કેમ છો બધા? બહુ જ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ તો નહીં થયું પણ બપોર થઈ ગઈ છે. હું ઉઠ્યો લેટ, કારણ કે છે ને કાલ રાતે મોડો આવ્યો હતો ઘરે, અને પછી શું કહેવાય, આજે રવિવાર હતો એટલે આવો સૂતો હતો શાંતિથી. અત્યારે સુધા તો આ સાઈડ આવી ગયા છે, બટ કંઈ વાંધો નહીં. કાલે આપણે પુષ્પા મૂવી જોઈ, બહુ મજા આવી ગઈ. પુષ્પા મૂવી બહુ જ જોરદાર હતું કે જેમાં એક વ્યક્તિ પુષ્પા જે કભી ઝુકેગા નહીં સાલા, એ પોતાની પત્ની આગળ ઝૂકી જતો હતો. સાહેબ, આ પુરુષનું એક શું કહેવાય શું કહેવાય બધા કે પુરુષ પોતાની વાઈફ માટે કંઈ બી કરવા તૈયાર હોય છે યાર. ચલો આજની વાત બહુ પછી આપણે પુષ્પા ઉપર નહીં રાખીએ. આજનો થોડોક મોટિવ મારો એવો છે કે હમણાં જે વિવાદ ચાલી રહ્યો છે ખજૂરભાઈનો અને કીર્તિબેન પટેલ વિશે, જે અત્યારે ખજૂરભાઈ બહુ જ ચર્ચાસ્પદ છે અને કીર્તિબેન પટેલ પણ અત્યારે બહુ જ આગળ વધી રહ્યું છે આ બધું મામલો. ખબર નહીં આ મામલો શું છે, હવે ખજૂરભાઈ ખોટા છે કે કીર્તિબેન સાચી છે કે કીર્તિબેન ખોટી છે અને ખજૂરભાઈ સાચા છે, કોઈને જ કંઈ ખબર નથી. બસ અત્યારે બસ શું કહેવાય ગાડરિયો પ્રવાહ ચાલ્યો જાય છે. હવે જોઈએ આ વિવાદમાં શું થાય છે, કોણ સાચું છે કોણ ખોટું છે, એ તો તમને કદાચ આગળ ખબર બધાને પડી જ જવાની છે. બટ આજનો મારો મોટિવ એટલો જ છે કે જિંદગીમાં છે ને સારા કામ કરતા રહેવા જોઈએ. અને હા યાર, કે સિક્કાની હંમેશા બે બાજુ હોય છે, તો એક સારી અને ખરાબ. હવે તમારે જોવાનું છે કે સારી બાજુને જોવી કે ખરાબ બાજુને જોવી. બાકી હવે હું વધારે તો નહીં કહું, કારણ કે છે ને ના હું ખજૂરભાઈનો વિરોધ કરું છું, ના હું ખજૂરભાઈનો સપોર્ટ કરું છું, ના હું કીર્તિબેનનો વિરોધ કરું છું, ના કીર્તિબેનને સપોર્ટ કરું છું. હું બસ સત્યની સાથે હું હંમેશા ચાલતો રહીશ અને હું તમને બધાને એ જ કહીશ કે આ જ્યાં સત્ય છે ને ત્યાં ચાલજો, કારણ કે સત્યનો હંમેશા વિજય થાય છે. સત્ય હંમેશા છુપાયેલું નથી હોતું. સત્ય અને જૂઠ ગમે એટલું મજબૂત કેમ ના હોય, એક દિવસ ને એક દિવસ એને સત્યનો સામનો જરૂર કરવો પડે છે. હવે જોઈએ શું સત્ય છે અને શું અસત્ય છે, કોણ સાચું છે અને કોણ ખોટું છે. આ વાત કદાચ હવે આગળનો સમય આપણને બતાવશે. અને બસ બીજું કંઈ નહીં કહું. અને આજના વ્લોગને આપણે સમાપ્ત કરીએ છીએ અને ફટાફટથી વ્લોગને અપલોડ કરી દઈએ છીએ. ફટાફટથી વ્લોગને જેટલો બને એટલો સપોર્ટ કરી દેજો અને એક નાના માણસને તમારા સપોર્ટની જરૂર છે. તો ચલો ગાઈઝ, લાઇક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ તો કરી દેજો અને નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી મારા તમામ વિડીયો તમારા સુધી પહોંચતા રહે. તો ચલો મળીએ એક નવા જ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને મહાદેવ, જય દ્વારકાધીશ. અને નેક્સ્ટ વ્લોગની રાહ જોજો. નેક્સ્ટ વ્લોગ આવે છે બહુ જ ઇન્ટરેસ્ટિંગ, જે કદાચ હું વિચારું છું કે ખજૂરભાઈ અને કીર્તિબેન વિશે બનાવું છું, એના જ રિલેટિવ. હવે જોઈએ શું થાય છે, તો વ્લોગમાં કન્ટિન્યુઅસ બન્યા રહેજો અને બીજો નવો વ્લોગની રાહ જોજો. ચલો મહાદેવ, મળીએ એક નવા જ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.